આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા પડતર પ્રશ્નોના ઉકેલ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા વર્ગ ત્રણના આરોગ્યના M P H W, F H W, M P double H, F double H અને ટીએચએસ તેમજ ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનોના ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો અને તે અંગેના અપગ્રેડ તેમજ ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
રણજીતસિંહ આર મોરી, પ્રમુખ, BHAVNAGAR જિલ્લા આરોગ્ય કર્મચારી મહાસંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. અમારા ગુજરાત રાજ્યના પચીસ હજાર જેટલા અને BHAVNAGAR જિલ્લાના સાડી સાતસોથી આઠસો એમપીડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, તાલુકા જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ અને બહેનો આજથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાઈ ગયા છે. સરકારમાં અવારનવાર અમારા બે મુદ્દા, મુખ્ય પ્રશ્નો જે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, એનો અહેવાલ પણ સરકારમાં એક વર્ષ પહેલાં રજૂ થઈ ગયો છે, છતાં પણ આજ દિન સુધી એની અમલવારી થઈ નથી. અમારી એની માંગણી છે, એમપીડબલ્યુ, એફએચડબલ્યુ હાલ ગુજરાતમાં, આખા ભારત દેશમાં સૌથી નીચો ઓગણીસો ગ્રેડ પે મેળવે છે, જે અઠ્યાવીસો કરવો, અને એમપીએચએસ, એફએચએસને ચોવીસો મળે છે, જે બેતાલીસો કરવો. સરકારમાં આના આવેદનો, અભિપ્રાય બધું અપાઈ ચૂક્યું છે. બે વર્ષથી અમારી માંગણી છે, છતાં સરકારે નિર્ણય લીધો નથી. બીજું, અમે પંચાયત વિભાગના નિયત થયેલ ખાતાકીય પરીક્ષા અમને નિયત કરવામાં આવી છે પ્રમોશન અને ઉચ્ચતર પગાર ધોરણ, જે અમારે ન હોય. અમે સરકારમાં આરોગ્યનું જ કામ ઘરે ઘરે જઈને કરીએ છીએ. અમારે નો ગેજેટ હોય, નો બજેટ સમજાવવાનું હોય, તો આરોગ્યલક્ષી કામગીરી હોય, ટેકનિકલ કામગીરી હોય અને ટેકનિકલ અહેવાલો રજૂ થઈ ગયા, એટલે આ પરીક્ષા અમે પંચાયત દ્વારા નિયત કરેલી ખાતાકીય પરીક્ષા રદ કરવા માંગણી કરી છે. જેના ભાગરૂપે ચાર ત્રણની એક મિટિંગમાં અમે એગ્રી પણ થયા છીએ. ચાલો, અમે અમારા ખાતાની ટેકનિકલ પ્રશ્નો અમારે કરવાની અને ભવિષ્યમાં પ્રમોશન મળે એ કરવાની એક મહિનાની તાલીમ સાથે અમે પરીક્ષા આપી દઈએ, પણ અમને જો શરતી ઉપદો અને પ્રમોશન અત્યારે હાલ આપી દે તો.